નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે kailash parvat પર કેમ કોઈ ચડી શકતું નથી. વિડીયો ખૂબ જ રસપ્રદ છે અને એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમણે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આજનો આ મહત્વપૂર્ણ સ્ટોરી. હિન્દુ ધર્મ માત્ર એક ધર્મ નથી, પરંતુ તે એક જીવનશૈલી છે અને હિન્દુ શાસ્ત્રો અનુસાર ભગવાન શિવને કૈલાસના સ્વામી માનવામાં આવે છે. એટલું જ નહીં, પ્રચલિત માન્યતાઓ અનુસાર મહાદેવ સમગ્ર પરિવાર અને અન્ય તમામ દેવતાઓ સાથે kailash parvat પર રહે છે. હિન્દુ ધર્મ માત્ર એક ધર્મ નથી, પરંતુ તે એક જીવનશૈલી છે અને હિન્દુ શાસ્ત્રો અનુસાર ભગવાન શિવને કૈલાસ પર્વતના સ્વામી માનવામાં આવે છે. એટલું જ નહીં, પ્રચલિત માન્યતાઓ અનુસાર મહાદેવના સમગ્ર પરિવાર અને અન્ય તમામ દેવતાઓ સાથે kailash parvat પર રહે છે. વાસ્તવમાં પૌરાણિક કથાઓમાં આવી ઘણી ઘટનાઓ ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેમાં રાક્ષસો અને નકારાત્મક શક્તિઓએ kailash parvat પર ચઢી ભગવાન શિવ પાસેથી તેને છીનવી લેવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેમનો ઈરાદો ક્યારેય પૂરો ન થઈ શક્યો. આટલું જ નહીં, તમને જણાવી દઈએ કે આજે પણ આ વાત એટલી જ સાચી છે જેટલી પૌરાણિક સમયમાં હતી અને ભલે દુનિયાભરના પર્વતારોહકોએ માઉન્ટ એવરેસ્ટને જીતી લીધું હોય, પરંતુ આજ સુધી કોઈ વ્યક્તિ કૈલાસ પર્વતને જીતી શક્યો નથી. આ પાછળનું રહસ્ય શું છે? ચાલો તમને જણાવીએ. તમને જણાવી દઈએ કે હિન્દુ ધાર્મિક માન્યતાઓ અનુસાર કૈલાસ પર્વતનું પોતાનું મહત્વ, કારણ કે તેને ભગવાન શિવનો વાસ માનવામાં આવે છે. પરંતુ આવી સ્થિતિમાં વિચારવા જેવી હકીકત એ છે કે વિશ્વનું સૌથી ઊંચું શિખર માઉન્ટ એવરેસ્ટ સર કરવાનું કારણ શું છે? અત્યાર સુધીમાં 7000થી વધુ લોકોએ kailash parvat પર વિજય મેળવ્યો છે, જેની ઊંચાઈ 8848 મીટર છે, પરંતુ આજ સુધી કોઈ પણ kailash parvat પર ચઢી શક્યું નથી. તેમ છતાં તેની ઊંચાઈ એવરેસ્ટ કરતાં 2000 મીટર ઓછી એટલે કે 6638 મીટર છે. આવી સ્થિતિમાં સવાલ ઉઠ્યો સ્વાભાવિક બની જાય છે કે અહીં એવું શું રહસ્ય છે જેના કારણે આ પહાડ પર કોઈ ચડી નથી શકતું? એવું જાણવા મળે છે કે kailash parvat પર રહેવું અશક્ય હતું, કારણ કે ત્યાં શરીરના વાળ અને નખ ઝડપથી વધે છે. આ સિવાય kailash parvat પર ખૂબ જ રેડિયો એક્ટિવ છે અને આ જ કારણ છે કે લોકો ત્યાં પહોંચી શકતા નથી. એટલું જ નહીં, નોંધનીય વાત એ છે કે વર્ષ 1000ની આસપાસ રશિયન વૈજ્ઞાનિકોની એક ટીમ કૈલાસ પર્વતની નીચે રહીને આ પર્વતના આકાર વિશે સંશોધન કર્યું હતું. સંશોધન બાદ જે હકીકતો સામે આવી છે તે આ પ્રમાણે છે. તેમના મતે આ પર્વતનો આકાર ત્રિકોણ જેવો છે અને બરફથી ઢંકાયેલો છે, જેના કારણે આ પર્વત પર ચડવું મૃત્યુને આમંત્રણ આપવા જેવું છે. તમારી જાણકારી માટે અમે તમને જણાવી દઈએ કે જે પણ આ પર્વત પર ચઢવા નીકળે છે તે કાં તો મૃત્યુ પામ્યા હતા અથવા તો ચડ્યા વિના જ ઘરે પાછા ફર્યા હતા. તે જ સમયે કોઈ પણ એવા ઘણા મુશ્કેલ ખડકો છે જ્યાં સૌથી મોટા પર્વતારોહકો પણ ચડવાનું છોડી દે છે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. આભાર.